સુરતમાં રાષ્ટ્રીય મહિલા આયોગના સભ્ય ડોક્ટર રાજુલબેન દેસાઈ દક્ષિણ ગુજરાતમાં ચાલતા ત્રિદિવસીય કાર્યક્રમમાં હાજરી આપવામાં આવ્યા હતા. મહિલા આયોગના સભ્યની અધ્યક્ષતા હેઠળ કલેક્ટર, પોલીસ કમિશનર, ડીઓ સહિતના અધિકારીઓ સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય મહિલા આયોગના સભ્ય ડોક્ટર રાજુલ દેસાઈએ આજે સુરતની મુલાકાતે આવી પહોંચ્યા હતા. સુરતમાં તેઓએ કલેક્ટર અને પોલીસ કમિશનર સાથે મહત્વની મિટિંગનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ખાસ કરીને મહિલાઓ પર થતા અત્યાચાર અને ખાસ કરીને બાળકીઓ પર વધતી જતી રેપની ઘટનાઓને પણ ગંભીરતાથી લઈ તેના પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ સાથે રેપની ઘટનાઓમાં ચાર્જશીટ વહેલામાં વહેલી તકે જમા થાય અને આરોપીઓને પણ વહેલામાં વહેલી અને કડકમાં કડક સજા થાય તે સંદર્ભે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
રાષ્ટ્રીય મહિલા આયોગ દ્વારા દક્ષિણ ગુજરાતના ત્રિદિવસીય કાર્યક્રમમાં આજ રોજ સુરત વહીવટીતંત્ર સાથે કલેક્ટરશ્રી, જિલ્લા પોલીસ અધિક્ષકશ્રી, ડીડીઓ અને તમામ અધિકારીઓ સાથેની આ મિટિંગમાં મહિલાલક્ષી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ પર સમીક્ષા થઈ. જે પ્રકારે તંત્ર કાર્યરત છે એમાં વધારે સક્ષમતા કે એક સારું રિઝલ્ટ મળી શકે એના માટે આગામી સમયમાં કેવા પ્રયત્નો હાથ ધરી શકાય એ વિષય પર ખાસ ચર્ચા કરવામાં આવી. સાથે સાથે કંઈક ઇનોવેટિવ આઈડિયા દીકરીઓના શિક્ષણ માટે હોઈ શકે, મહિલાઓની સુરક્ષા માટે હોઈ શકે અને સમાજમાં એક સ્વસ્થ વાતાવરણ, જેન્ડર ઇક્વાલિટી અને જેન્ડર ડિસ્ક્રિમિનેશન્સનું વાતાવરણ કઈ રીતે રિમૂવ કરી શકાય એના માટે મેરી બેટી મેરા અભિમાન આ વિષય પર આપણે બહુ સંવેદનશીલતાથી કાર્ય કરવાની જરૂર છે. કોફી વિથ કલેક્ટર જેવા પ્રોગ્રામ દ્વારા યુથ સાથે ઇન્ટરેક્શન કરવાની જરૂર છે, જેનાથી ભારત દેશની દેશની યુવા પેઢીને વહીવટમાં વિશ્વસનીયતા અને પારદર્શિતા આવી શકે. આ પ્રકારના વિવિધ નવા વિચારો સાથે થઈને આજની મિટિંગ અમારી સંપન્ન.
રાષ્ટ્રીય મહિલા આયોગના સભ્યએ કલેક્ટર, કમિશનર સહિતના અધિકારીઓને મહિલાઓના પ્રશ્નોમાં ગંભીરતા દાખવીને તેમને સાંભળવા માટે સૂચનો પણ કર્યા હતા. Azhar Qureshi, G twenty news.